અમદાવાદ પ્લેન ક્રેશ દુર્ઘટનામાં મૃત્યુ પામેલા લોકોને પોરબંદરમાં શ્રદ્ધા સુમન અર્પણ કરાયા. જગુભાઈ મોઢા અને કિશોરભાઈ મોઢા પરિવારના મૂળ માંડવા, હાલ વસુંધરા કોમ્પ્લેક્સ પોરબંદરના ત્રણ સભ્યો રક્ષાબેન કિશોરભાઈ મોઢા, ઉંમર વર્ષ 55, યશાબેન કિશનભાઈ મોઢા, ઉંમર વર્ષ 30, રુદ્ર કિશનભાઈ મોઢા, ઉંમર વર્ષ 2, સમસ્ત બરડાઈ બ્રાહ્મણ સમાજ અને આબ પરો મોઢા પરિવાર દ્વારા આજ રોજ તારીખ 23/6/2025ના રોજ કમલાબાગ પાસે આવેલ વસુંધરા કોમ્પ્લેક્સ ખાતે ભક્તિમય વાતાવરણમાં ભક્તિ સંગીતના કાર્યક્રમ દ્વારા શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી, જેમાં ખૂબ મોટી સંખ્યામાં વસુંધરા કોમ્પ્લેક્સના રહેવાસીઓ અને શહેરીજનો જોડાયા હતા અને 2 મિનિટનું મૌન પાળી અમદાવાદ પ્લેન ક્રેશ દુર્ઘટનામાં મૃત્યુ પામેલા તમામ લોકોને શ્રદ્ધા સુમન અર્પણ કર્યા હતા અને તેમની દિવ્ય અને પવિત્ર આત્માની પરમ શાંતિ માટે પ્રાર્થના પણ કરી હતી. MCT news reporter Rishabh Gosaliya.
જય સચ્ચિદાનંદ. અમદાવાદમાં જે પ્લેનની દુર્ઘટના થઈ 12/6ના રોજ, એમાં અમારા કુટુંબના, જગુભાઈ મોઢાના કુટુંબના ત્રણ સભ્યોનું એમાં આકસ્મિક મૃત્યુ થયેલ છે. એના સંદર્ભે આજરોજ વસુંધરાવાસીઓએ એમની લાગણી દર્શાવી, અમારી દુઃખની ક્ષણોમાં અમારા સાથે રહી અને અમને શ્રદ્ધાસુમન અર્પણ કર્યું છે, તે બદલ તમને ખૂબ ખૂબ આભાર. અમદાવાદની આ દુર્ઘટનામાં જે તમામ લોકો 241 જણા જે પ્લસ વધારાના જે કોઈ લોકો મૃત્યુ પામ્યા હોય તે તમામને ભગવાન એના આત્માને શાંતિ અર્પે એવી અમે પ્રાર્થના કરીએ છીએ.